નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુંસા મુકામે ભગવતી શ્રી મેલડી માતાના અસીમ આશીર્વાદથી આધ્યાત્મના પથદર્શક પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી જગત કલ્યાણની અખંડ જ્યોત પ્રગટાવી રહ્યા છે, જેના અજવાળે ધર્મની ધજા અવિરતપણે લહેરાઈ રહી છે. વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ 8મી મે 2025ના રોજ ભગવતી શ્રી મેલડી માતાના મઢે દસમો દિવ્ય પાટોત્સવ યોજાયો હતો. આ ધાર્મિક ઉત્સવમાં ધર્મ ધજારોહણ પ્રસંગે માઈ ભક્તો મા મેલડીના ગુણગાન ગાતા ગાતા અને માની જય જયકાર કરતા કરતા પગલે પગલે પાપ ધોવાય અને શ્વાસે શ્વાસે મા ભગવતીનું સ્મરણ થાય અને મા મેલડીની કૃપા થાય એવી તીવ્ર ઈચ્છા સાથે ભક્તિરસમાં તરબોળ થઈ ગયા હતા. ભગવતી શ્રી મા મેલડીના પાટોત્સવ પ્રસંગે આચાર્ય શ્રી દેવાંગભાઈ શાસ્ત્રી અને વિપ્રવૃંદોના મંત્રોચ્ચારથી ચંડીયજ્ઞ સંપન્ન થયો હતો. આ સુપ્રસંગે મંદિરમાં સ્થિત પ્રાણ પ્રતિષ્ઠિત દૈવી પ્રતિમાઓ અને ગોગા મહારાજનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું અને દિવ્ય તેજયુક્ત માતાજીની કીર્તિ સમાન ધજારોહણ કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય દક્ષેશપુરી બાપજી સહિત હોમાત્મક ચંડીયજ્ઞમાં 22 જેટલા યજમાનોએ ચંડીયજ્ઞનો લાભ લીધો હતો. આ પાવન પ્રસંગે માતાજી અને ગોગા મહારાજનો દિવ્ય શણગાર અને 56 ભોગ સાથે પરમ પૂજ્ય મહેશપુરી બાપજીની જ્યોતિ સ્વરૂપ મઢોલીમાં વિધિવત મંત્રોચ્ચાર સાથે પ્રવેશ વિધિ સંપન્ન થઈ હતી અને સૌ મય ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કરી સાથે મળી આદ્યશક્તિની આરાધના કરી ચરાચરમાં રમનારી ભેળિયાવાળી મા ભગવતી મેલડીના ભક્તિભાવમાં ભળીને આશીર્વાદ મેળવી ધન્ય થયા હતા. સદા સર્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે મા મેલડીના પરમ ઉપાસક, અલખના ઓલિયા, પરોપકારના અજવાળા પાથરનાર પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી અને પરમ પૂજ્ય દક્ષેશપુરી બાપજી સાથે મઢના સેવક પરિવારે પાટોત્સવમાં ભારે જહેમત ઉઠાવી હતી અને મોટી સંખ્યામાં મહાનુભાવો, ગોસ્વામી સમાજના આગેવાનો તેમજ માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મહંત શ્રી મહેશપુરી બાપજી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ધાર્મિક અને સામાજિક સુવાસ ફેલાવી રહ્યા છે. આ પ્રસંગે તેઓશ્રીએ સૌ માઈ ભક્તોને લાંબા આયુષ, નિરોગી જીવન અને સુખાકારીની શુભકામનાઓ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા.